ટુકવાડા અને સાગરમાળ ફળિયામાં તેમજ ધારમાળના આદિવાસી વિસ્તારમાં શકીતની અનોખી પૂજા પદ્ધતિ. 5 વર્ષે એકવાર ડોંગર મોરાગીન માવલી માતાની પૂજા. પ્રથમ પહેલી દિવાળી ટુકવાડા અને સાગરમાળ ધારમાળ ગામની 7 દિવસ વનવાસ કરી અને છઠ્ઠે દિવસે ખોસાળ માવલી માતા ખાતે સ્નાન કરી અને સાતમો દિવસે મોરાગીન માતાની પૂજા કરવામાં આવી. દિવાળી પૂર્વે દર 5 વર્ષમાં એકવાર ટુકવાડા સાગરમાળ ફળિયા અને ટુકવાડા ધારમાળ ગામના આદિ અનાદિકાલથી આદિવાસી પરંપરા પ્રકૃતિ પૂજક 7 દિવસ જંગલમાં વનવાસ કરી મોરાગી ડોંગરા માવલી માતા પૂજા કરવામાં આવતી હોય છે. કપરાડા તાલુકા ખાતે આદિવાસી વિસ્તારમાં અલગ અલગ ગામડાઓમાં આદિવાસી સમાજની પરંપરાગત રીતરિવાજ મુજબ દર 5 વર્ષમાં એકવાર જંગલમાં વનવાસ ટુકવાડા ગામના સાગરમાળ ફળિયા અને ધારમાળ મુકામે આદિવાસી સમાજની પરંપરાગત રીતરિવાજ મુજબ મોરાગીન ડોંગર માવલી પૂજા થાય છે. આ પૂજા દરમિયાન અગારા પર અને રમત રમવામાં આવે છે. આદિવાસી વાજિંત્ર તારપા, ઢોલ, નગારા, ધાગડી, કાસોલ જેવા વાજિંત્ર વગાડીને જેમાં યુવાનો માવલી પર અતૂટ શ્રદ્ધા રાખીને અંગારા ઉપર એટલે કે સળગતા કોલસા ઉપર રમત રમે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની પરંપરાએ દરેક કામની પહેલાં હોય છે. ખાસ કરીને ડોગરા માવલી માતાજીની પૂજામાં માનવામાં આવે છે કે જે તે માનત માંગવામાં આવે છે તે પૂરું થાય છે અને ધારેલું કામ પૂર્ણ થાય છે. ખેતીવાડીમાં ભરકત આવે છે. જેથી વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી વિસ્તાર દરેક અલગ અલગ ગામડાઓમાં ડોંગરા માવલી માતાજીની પૂજા કરવામાં આવે છે.